એડજસ્ટમેન્ટનો અર્થ એ થાય છે કે જે પણ તમે વિવિધ પૃષ્ઠભૂમિ ધરાવતા લોકો હોવ તો રસો દરેકના અલગ અલગ હોય છે. વિચાર કરવાની રીત દરેકની અલગ અલગ હોય છે. કામ કરવાની રીત દરેકની અલગ અલગ હોય છે. તો પણ તે બધા અલગ અલગ હોવા છતાં તમે વ્યવહારમાં મેળ જાળવી શકો અને તેમના સાથે નિભાવી શકો. જેમ કે ઓર્કેસ્ટ્રા હોય છે. ઓર્કેસ્ટ્રામાં જ્યારે લાબી વાગશે ત્યારે હાર્મોનિયમ પર વાગશે અને ક્યાંક સિતાર અને બાંસુરી પર હશે, પરંતુ જો તેને યોગ્ય રિધમમાં વગાડવામાં આવે તો સંગીત બને છે. એ જ રીતે વિવિધ રસ અને વિવિધ પ્રવૃત્તિઓના લોકો જો મળીને ચાલે તો તેને એડજસ્ટમેન્ટની કલા કહેવામાં આવે છે. જી જી કેટલા પ્રકારના હોય છે Adjustment? Adjustment ક્યાંક નાની ઉંમરના લોકોને મોટી ઉંમરના લોકો સાથે કરવું હોય છે, તેના માટે ખૂબ જ માનભર્યું હોવું જરૂરી છે. ક્યાંક મોટી ઉંમરના લોકોને નાની ઉંમરના લોકો સાથે એડજસ્ટ કરવું હોય છે તો ખૂબ જ પ્રેમાળ હોવું જરૂરી છે. ક્યાંક સમાન સ્તરના લોકો સાથે તમારે એડજસ્ટ કરવું હોય છે. ક્યાંક તમારે સમાજમાં પાડોશીઓ સાથે એડજસ્ટ કરવું હોય છે. ક્યાંક તમે કુદરત સાથે એડજસ્ટ કરો છો. તમારે જ યોગ્ય પ્રવૃત્તિઓનો ઉપયોગ કરવો પડે છે.